જો આપણે આજે શું શીખવાનું છે? સંખ્યા શોધો. શું શીખવાનું છે? હવે એમાં આ મેં સંખ્યાનો એક ચાર્ટ બનાવ્યો. જોયો તમે ચાર્ટ? હા. એમાં જો આપણે એકડા આમ ઊભા લખીએ છે, એના જગ્યાએ મેં કેવા લખ્યા છે? ઊભી લીટીમાં નહીં લખ્યા, પણ આડી લીટીમાં લખ્યા છે. બરાબર? એટલે તમારે બધાએ આવો એક ચાર્ટ બનાવી દેવાનો. એક કાગળમાં આવા એકડા લખી અને પૂઠા ઉપર એક કાગળને ચોંટાડી દેવાનો અને આપણા દફતરમાં જ રાખવાનો. તો તરત એની રમત રમવાની, પછી આપણે એની રમત રમાડીશું. આજે શીખી લઈએ, બરાબર? હવે તમારે કોઈ પણ સંખ્યા શોધવી છે. ધારો કે એની આગળ, પાછળ, ઉપર, નીચે કઈ સંખ્યા આવે? કોઈ પણ સંખ્યા આપણે એક સંખ્યા આપીએ. ધારો કે જો આ અહીં એક પઝલ આપ્યું છે, આવું છાપામાં બધે આવતું હોય છે. હવે આમાં એવું કહે છે કે આગળ, પાછળ, ઉપર, નીચેની સંખ્યા શોધો, એવું કહે છે. સમજણ પડી? અહીંયા એવું કહેવા માંગે છે કે જે સંખ્યા આપી છે એની તમે અહીંયા આની આગળ શું આવે એ લખો, આની પાછળ શું આવે એ લખો અને આની ઉપર અને નીચે આવે એ શું લખો. હવે આપણને ખબર ના પડે તો આપણે શું કરીએ? તો આપણી પાસે આવો ચાર્ટ આપેલો છે, એમાં આ કઈ સંખ્યા છે જો, તો એમાંથી આપણે 53 શોધી કાઢવાના. જો આ રહ્યા, દેખાય તમને? હવે આપણે એવું જ ખાનું અહીં બનાવી દેવાનું. જો એના જેવું જ ખાનું અહીં બનાવી દેવાનું પેન્સિલથી. જો હું ખાનું બનાવું છું, તમને સંખ્યા મળી જશે. ચલો, ખબર પડી ગઈ તમને? મેં ખાનું બનાવી દીધું ને? ચલો, 53 ના ઉપર કઈ સંખ્યા આવી? સરસ. 53 ના ઉપર કઈ આવી? 43 આવી. નીચે કઈ આવી? 63 આયા. ચલો, 53 ના આગળ શું આવ્યું અને 53 ના પાછળ શું આવ્યું? 54. ખબર પડી ગઈ? જો હવે આ બીજી કઈ સંખ્યા છે? તો આપણે આમાં 28 લેવાની. આ 28 લઈ લીધા આપણે. હવે એનું પાછું બીજું એની આગળ એક સંખ્યા લઈ લેવાની, એની પાછળ એક ખાનું, આ ખાનું છે એવું જ ખાનું દોરી દેવાનું. આપણે જેવું ખાનું આપ્યું હોય એવું ખાનું આપણે દોરી દેવાનું. એ અહીંયા પણ ખાનું દોરી દીધું. ચલો, 28 ના ઉપર શું આયા? 18. 28 ના નીચે શું આયા? 38. એની પાછી શું આવ્યું? અને એના પહેલા શું આવ્યું? તો આ ખબર પડી ગઈ તમને? હવે જો જુદું ખાનું છે ભાઈ, જો અહીં કેવું ખાનું આપ્યું છે, અલગ આકાર આપ્યો. જો આ મૂધી ચકલીની ચાંચ જેવું છે, જોયું તમે? આવું ખાનું છે, તો આપણે આવું ખાનું અહીં દોરવાનું. આમાં જેવું આપ્યું છે એવું જ ખાનું ત્યાં દોરવાનું. હવે જો ચલો 8 છે તો 8 ક્યાં ગયા? આ રહ્યા. જોયા? 8, આપણે 8 મળી ગયા. હવે 8ની બાજુમાં એક ખાનું છે ને, છે ને, તેની બાજુમાં એક ખાનું દોરવાનું આવે.
પછી બીજા બે ખાના ક્યાં છે? 8ની નીચે. તો 8 પછી એક ખાનું આ અને એક ખાનું, બે ખાના થઈ ગયા. 8 પછી એક બે ખાના અને એક આ ખાનું થઈ ગયું. હવે બીજું ખાનું ક્યાં આપ્યું છે? 2 નંબર ઉપર. જો 8ની નીચેની બાજુમાં, 8ની નીચેની બાજુમાં. તો જો 8ની નીચે કઈ સંખ્યા છે?
18.
એની બાજુ બીજું ખાનું દોરવાનું. જો એના જેવું ખાનું બની ગયું.
હા.
હવે એ સંખ્યા આપણે લખવાની છે. ચલો, 8ની જોડે શું લખવાના? 9 લખીશું. 8ની નીચે શું છે?
18.
18ની નીચે શું છે?
28.
ચલો, અને હવે અહીંયા 18ની બાજુમાં શું છે? ખબર પડી ગઈ? ખબર પડી ગઈ? ચલો, આ 65 વાળું કોણ કરવા આવશે? ચલો, આવી જાય હેતાંશ. લો, ચલો, 65 પહેલા શોધી કાઢો ક્યાં છે. હા, સરસ ચોરસ બનાવો, મારા જેવું ચોરસ. હા, સરસ બનાવો. ચલો, 65ની નીચે બીજા કેટલા ખાના છે? જો, હા, તો બે ખાના લઈ લો બીજા. ચલો, હવે બીજા કયા ખાના છે?
કરે.
જો, બીજું ખાનું ક્યાં છે? હા, સરસ, વેરી ગુડ. ત્યાં ખાનું છે. ચલો, બીજું એક ખાનું રહ્યું હજી, ક્યાં છે? 65ની જોડે છે. સરસ, બનાવો ત્યાં ખાનું. હા, હવે લખો, કઈ સંખ્યા આવશે 65ની આગળ? અહીંયા લખો. ધ્યાન રાખજો, બધાનો વારો આવશે હો. ચલો, હવે 65ની નીચે શું આવશે? જો, સરસ, વેરી ગુડ. મોટેથી બોલો.
75.
સરસ. ચલો, 75 નીચે શું આવશે? 75 નીચે શું છે? 85, વેરી ગુડ. અને 85 ની જોડે શું આવશે? 86, વેરી ગુડ, સરસ. તાળી પાડો તો ભાઈ. ખબર પડી ને? ચલો, બીજી આ સંખ્યા કરવા કોણ આવે છે? ચલો, આવી જાઓ આરોહી. આ સંખ્યા કરો. ચલો, બધાએ શીખવાનું છે આજે. આજે આ જ કરવાનું છે આપણે. સમજણ પડી? તમારા નોટમાં બધી સંખ્યાઓ આપી દઈશ. ચલો, 36 જોઈ લો. હવે 36 ક્યાં છે? હા, 36. 36 નીચે બીજા કેટલા ખાના જોઈ લો. એક અને બે. સરસ, વેરી ગુડ. પછી શું છે 56ની જોડે બીજા? એક ખાનું અને બીજું કયું ખાનું છે? બીજું એક ખાનું પણ છે. હા, સરસ, વેરી ગુડ. અને સરસ. ચલો, કઈ સંખ્યા બને છે હવે જો. 36 નીચે શું છે? જોવો તો લખો. ચલો ચલો, એની નીચે શું છે?
તું હરખો રે.
46 નીચે શું છે? જો, 56, બરાબર, લખો.
અલી આ સન ઓલો દોડાયો, દોડાય બેઠો છે ને, જો ને.
56 ના જોડે શું છે? જો, 56 ના જોડે 57, બરાબર, લખો.
57માં બાજુમાં, હા, 58. સરસ. ચલો, 58ની ઉપર બીજા બે ખાના છે, ઉપર જોવાનું છે. 58ની ઉપર શું છે? સરસ, વેરી ગુડ. અને સરસ, વેરી ગુડ. સમજણ પડી? હવે બીજા હું પઝલ દોરું છું, એનો વિડીયો પણ ઉતારું છું બીજાનો પણ.